હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Payal's Kitchen Recipeમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ બાસુંદી જેવી ક્રીમી એવી ચોખાના ખીરની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. એકદમ રબડી જેવી ખીર બનાવવા માટે એક વાટકી મેં ઝીણા ચોખા લીધેલા છે, જે ઝીણા આવે તેને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું અને બે પાણીથી આપણે તેને ધોઈ લેશું. ચોખાને સારી રીતે બે પાણીથી ધોઈ નાખ્યા છે. હવે આપણે થોડું પાણી એડ કરીને 20થી 25 મિનિટ માટે તેને પલળવા દેશું. 25 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચોખા સારી રીતે પલળી ગયા છે. તમે જોઈ શકો છો, આવી રીતના આપણે તોડીને જોઈએ તે સરસ રીતે તૂટી જાય છે. તમે જોઈ શકો છો સારી રીતે પલળી ગયા છે. તો આપણે તેનું બધું પાણીને કાઢી લેશું. હવે ચોખાને આપણે સારી રીતે નિતારી લેશું. ચોખામાં રહેલું બધું પાણી કાઢી લીધું છે અને ચોખાને સારી રીતે નિતારી લીધા છે. હવે કડાઈમાં અડધી ચમચી ઘી એડ કરશું. ઘી ગરમ થઈ ગયું છે તો મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ લીધેલા છે, કાજુ અને બદામ. તમે કિસમિસ પણ એડ કરી શકો છો. મેં કાજુ અને બદામ લીધા છે, તેને આપણે ઘીમાં રોસ્ટ કરી લેશું. કિસમિસ ને પિસ્તા પણ તમે એડ કરી શકો છો. મેં કાજુ ને બદામ જ લીધા છે. 1 મિનિટ જેવું થયું છે અને આપણે કાજુ બદામ સારી રીતે રોસ્ટ થઈ ગયા છે, તો આપણે તેને કાઢી લેશું. હવે વધેલા ઘીમાં આપણે પલાળેલા ચોખાને સારી રીતે સાતળી લેશું. ચોખાને આપણે સારી રીતે ઘીમાં સાતળી લેવાના છે, જેથી કરીને ખીરમાં તેનો સરસ એવો ફ્લેવર આવે અને એકદમ સ્વાદિષ્ટ બને. તો તમે જોઈ શકો છો ચોખા સારી રીતે સતળાઈ ગયા છે. તો 2 ચમચી જેટલા ચોખાને હું એક ડીશમાં કાઢી લઈશ. હવે જેટલા આપણે ચોખા લીધા એનાથી ડબલ આપણે પાણી એડ કરશું અને ચોખાને સારી રીતે બાફી લેશું. આપણે એક વાટકી ચોખા લીધા હતા તો 2 વાટકી મેં પાણી એડ કર્યું છે અને હવે આપણે સારી રીતે ચોખાને બાફી લેશું. હવે ચોખા સારી રીતે બફાય ત્યાં સુધીમાં આપણે લીધેલા ચોખાની મિક્સી જારમાં પેસ્ટ બનાવવાની છે, તો આપણે તેને બનાવી લઈએ. 10ક મિનિટ જેવું થયું છે, તમે જોઈ શકો છો ચોખા સારી રીતે બફાઈ ગયા છે, એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. આપણે તેને આવી રીતના જોઈએ તો એકદમ સારી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો મેં અહીંયા 1 લીટર દૂધ લીધેલું છે, તેને આપણે ચોખામાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને દૂધ ઉકળે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેશું. દૂધ આપણું થોડું થોડું ગરમ થઈ ગયું છે, તો મેં અહીંયા લીધેલું છે કેસર, તેમાં આપણે થોડું દૂધ એડ કરશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને દૂધમાં એડ કરી દઈશું.
અને આપણે જે પેસ્ટ બનાવી હતી તેને પણ આપણે એડ કરી દઈશું. પેસ્ટ બનાવતી વખતે મેં તેમાં 2 ચમચી દૂધ એડ કર્યું હતું. દૂધ ગરમ થઈ જાય પછી જ આપણે પેસ્ટ એડ કરવાની છે, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય અને એકદમ સારી રીતે હલાવી લેવાનું છે. અને ફરતી કોરથી મલાઈ આપણે સારી રીતે ખીરમાં એડ કરતી જવાની. દૂધ સારી રીતે ઉકળી ગયું છે તો આપણે લીધેલા કાજુ બદામને એડ કરી દઈશું અને ફ્લેવર માટે આપણે થોડો એલચી પાવડર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી ખીર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ખાંડ નાખશું 2 ચમચા. હવે આપણે મિક્સ કરી દઈશું. ખાંડ નાખશું એટલે આપણી ખીર પતલી થશે અને પછી આપણી સારી રીતે પાછી ક્રીમી એવી થઈ જશે, ખટ થઈ જશે એકદમ. તમે જોઈ શકો છો આપણી ખીર સારી રીતે ઉકળી ગઈ છે અને એકદમ સરસ એવી ક્રીમી એવી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો ખીર હવે સર્વ કરવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને કરી દઈશું બંધ અને ખીરને હવે સર્વ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મેં એકદમ બાસુંદી જેવી ક્રીમી એવી ખીર બનાવીને તૈયાર કરી નાખી છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો એકદમ ક્રીમી અને બાસુંદી જેવી બનીને તૈયાર થઈ ગઈ છે અને ઉપર મેં ડ્રાયફ્રૂટ સર્વ કર્યા છે. તમે જોઈ શકો છો એકદમ ક્રીમી એવી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારા વિડીયોને લાઇક અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ Payal's Kitchen Recipeને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળશું નવી રેસીપી સાથે.